રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજના વિરોધને લઈને જામનગરના જામ સાહેબે વધુ એક પત્ર લખ્યો છે. જામ સાહેબના પત્રમાં રૂપાલા સમાજના પ્રમુખ આગેવાનો અને સમાજના ધર્મગુરુઓની સામે માફી માંગે તેમ જણાવ્યું છે. એટલું જ નહીં, પોતાના પત્રમાં જામ સાહેબે બે વખત માફી માંગી એટલું પૂરતું નથી તેમ લખીને સમાજ પણ ક્ષમા વિરસ્ય ભૂષણમના ધર્મને યાદ કરીને માફી આપે તેવી અપીલ કરી છે. જામ સાહેબે પોતાના પત્રમાં એમ પણ લખ્યું છે કે આ ચૂંટણી Narendra Modi ને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવાની ચૂંટણી છે. આપણા ગુજરાતમાં નરેન્દ્રભાઈ મોદીએ દેશને ખૂબ આગળ વધાર્યો છે. મોદીજીએ દેશને સમૃદ્ધ અને સુરક્ષિત કર્યો છે. મોદીજીએ ધર્મ અને સંસ્કૃતિનું વિશ્વમાં માન વધાર્યું છે. જામનગરના જામ સાહેબે ગઈકાલે પણ એક પત્ર લખ્યો હતો અને આજે જે પત્ર લખ્યો છે તેમાં તેમનું કહેવું છે કે બે વખત રૂપાલા માફી માંગી ચૂક્યા છે, પણ આટલું પૂરતું નથી. ગઈકાલે એક પત્ર લખ્યો હતો અને આજે એક પત્ર લખ્યો છે. આજના પત્રમાં જામ સાહેબે કહ્યું છે કે રૂપાલા ફરી એક વખત આગેવાનો અને ધર્મગુરુઓની સામે માફી માંગે અને સામે એવી પણ અપીલ કરી છે ક્ષત્રિય સમાજને કે ક્ષમા વિરસ્ય ભૂષણમ એ ધર્મને યાદ રાખીને રૂપાલાને માફી આપી દેવી જોઈએ.